દોસ્તો, હું ગામડે જ્યારે જતો હતો ને ત્યારે સરમિયું સરમિયું ખાવા માટે લઈ ગયો હતો. ઘણા ખરા મિત્રોએ કીધું હતું, બધું અલગ અલગ કહેતા હોય છે. હું શું કહેતા હોય છે નામમાં સરમિયું, કોઈ મસાલા રોટલો, હે કોઈ થેપલા ટાઈપ, એવું બધું કહેતા હોય છે, અલગ અલગ નામ આપતા હોય છે. તો ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવી હતી, હેતલ કુમાર આપણને કાઠિયાવાડ સૌરાષ્ટ્ર સાઈડ તો બધાને ખબર છે, પણ અમુક બીજા રાજ્યની અંદર છે ને સરમિયું કેવી રીતે બનાવાય એ ખ્યાલ નથી. તો કદાચ એ લોકોને ખ્યાલ આવે. ઘણા ખરા મિત્રોએ મને કોમેન્ટ કરી હતી, મારી બહેનોએ, કે હેતલ કુમાર સરમિયાની રેસીપી આપજો. તો આજે હું સરમિયાની રેસીપી આપું છું, મારી ઘરે ફરીથી બનાવે છે. આપણે જેઠાણીને પૂછીએ. ચાલો હાલો, શું લેવાનું છે આપણે સૌ પ્રથમ? આ કયો લોટ છે?
બાજરીનો.
બાજરીનો લોટ લીધો છે દોસ્તો, જુવાર બાજરી મિક્સ.
જુવાર બાજરી. હમ.
બરાબર છે, આ બોલવું પડે, જુવાર અને બાજરી મિક્સ લોટ લેવાનો છે. એની અંદર શું એડ કરવાનું છે હવે?
પાલક,
આ પાલક એડ કરશે, મેથી એડ કરે છે, લીલા ધાણા એડ કરે છે.
મેથી, ધાણા,
વાહ, ખૂબ સરસ. અને હળદર, એ શું છે આપણે?
જીરું પાવડર,
જીરું, જીરું પાવડર એડ કરવાનું છે દોસ્તો.
નમક.
અને સ્વાદ અનુસાર નમકનો ઉપયોગ કરવાનો છે. વાહ. અને જે લસણવાળી ચટણી, જેવું આપણે સ્પાઈસી બનાવવું હોય,
હમ. લસણ ખાતા હોય લસણ, નકર ઓલી પેલી ચટણી સાદી.
આ એ સાદું મરચું નાખે, પાવડર મરચું તો એ ચાલે, અને લસણવાળી ચટણી નાખીએ તો વધારે થોડુંક સ્વાદિષ્ટ ને ટેસ્ટ સારો આવે એમ. વાહ, હવે બધું મિક્સ કરી દેવાનું રહેશે. ચાલો મિક્સ કરો ફટાફટ. હવે પાણી એડ કરે છે દોસ્તો, જરૂરિયાત મુજબ. એક લોટો આખો નથી નાખી દેવાનો, એ તો ખબર જ હોય મારી બહેનોને. તો હું ખાલી વચ્ચે વચ્ચે એવું બોલતો કે થોડુંક મનોરંજન હાસ્ય માટે. વાહ, એકદમ મહળી નાખવાનો, બરાબર બરાબર ને? ચાલો આજે સરમિયું ખાશું દોસ્તો. લોટ બંધાય છે એકદમ, આની અંદર બીજું મરી મસાલાની અંદર કાંઈ આવતું નથી, એકદમ સિમ્પલ છે. પણ ઘણા ખરા બહેનોએ કોમેન્ટ કરી હતી એટલે મારે બતાવવું પડે છે અત્યારે. અને જે લોકોને ખ્યાલ છે અને જે લોકો કંઈક અલગ રીતે બનાવતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ શીખવા મળે અને અમને પણ આઈડિયા આવે. સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે આનો બનાવશે રોટલો. કેમ રોટલો બનશે આમ જો, ટપ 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 ટપ. ચાલો હવે રોટલો બનાવીએ. દોસ્તો, ટપ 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 થાય છે હો. સરમિયું બને છે એકદમ ટેસ્ટીફુલ. અને આ દૂધ અથવા દહીં સાથે લઈ શકો. આમાં સબ્જી ન હોય તો ચાલે, મારે તો જરૂરિયાત નથી પડતી સબ્જીની. એમને મીઠું દૂધ બનાવવાનું છું આની હારે, પેલું જાયફળ વાળું અને સાકર નાખીને એડ કરીને સરમિયા સાથે લેવાનો છું. મને એ માફક આવે એટલે હું એ રીતે લેવાનો છું. અને ચાલો હવે લોઢીની ઉપર તેલ તો લગાવવું પડશે ને, તેલમાં ફ્રાય કરવાનું હોય ને.
હમણાં નહીં, થોડી વાર પછી તેલમાં એટલે ધીમા હોય તો ઘીમાય થાય.
હમ હા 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 હા, પણ આપણે તો જેમાં સ્વાદ આવે એમાં આપણે બનાવીએ, બરાબર છે? ઓઇલમાં બનાવો ને, એકદમ સિંગ તેલમાં મજા આવશે. વાહ, સરમિયું દોસ્તો, ઘરે ટ્રાય કરજો. જે મિત્રો નથી બનાવતા, વર્ષો જૂની આપણી આઈટમ છે, બાપ દાદાની, આપણે વર્ષો પહેલા ઘરે બનાવતા, ખાતા. અને આ એક પ્રકારની મિષ્ટાન કહેવાય ને આપણે વર્ષો પહેલાની. નહીં નહીં બનાવતા, આપણા ઘરે પહેલા બનાવતા વર્ષો પહેલા, મને ખ્યાલ છે. ચાલો, હવે તેલ એડ કરે છે. તેલ કેટલું લેવાનું? હમ
પેલા એક સાઈડ થવા દો ને પછી તેલ
જલ્દી ફટાફટ હો, વિડીયો લોંગ થતો જાય છે દોસ્તો. લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો. હેતલ કુમારનો વિડીયો જો પસંદ આવે તો. નવી નવી એકદમ દેશી કાઠિયાવાડી રેસીપી હોય છે હેતલ કુમાર પાસે. જો આ રીતે તેલ યુઝ કરે છે, થેપલાની જેમ છોડવાનું રહે છે.
થેપલાની જેમ જ થોડું.
ઓકે, મારી બહેનોને માતાઓને ખબર જ હોય છે, પણ છતાં મારે વધારે બોલ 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 કરવાની હેબિટ છે, તો હું વધારે પડતું બોલતો હોઉં છું. દોસ્તો, વિડીયો પસંદ આવે તો શેર કરજો. ચાલો, કલર પકડ્યો છે એકદમ સરમિયા, મસ્ત, લાજવાબ, ખૂબ સરસ. Thank you very much.